જૂનાગઢ જિલ્લાના માંગરોળ ના શીલ નજીક ખરેડા ગામે એકી સાથે એક ખુટ સહિત 9 ગાયોના મોત નીપજ્યા છે. માંગરોળ ના શીલ નજીક આવેલ ખરેડા ફાટક પાસે ગાયોના મોત થતા પશુપ્રેમીઓમાં અરેરાટી વ્યાપી ગઈ છે. ગ્રામવાસીઓ ખોરાકમાં ઝેરી અસર થયા હોવાનું અનુમાન લગાવી રહ્યા છે. આજે વહેલી સવારે ખરડા ગામે બજારમાં એક પછી એક ગાયો તડફડિયા મારી મોતને ભેટવા લાગતા લોકો ભય સાથે ચિંતા વ્યાપી હતી. ગ્રામવાસીઓએ તપાસ કરતા એક ખૂંટ સહિત 9 જેટલી ગાયો ઝેરી અસરને લીધે મૃત્યુ પામી છે. હાલ પણ કેટલીક ગાયોને ઝેરનું અસર હોવાનું જાણવા મળે છે. આજે શ્રાવણ માસના પવિત્ર દિવસે જ ગૌવંશના મોત થતા સમાચાર મળતાની સાથે ગૌ ભક્તોમાં રોષની લાગણીઓ જોવા મળી હતી. પવિત્ર માસના પવિત્ર દિવસે ઘટના બનતા વાતાવરણ ગમગીન બન્યું હતું. સ્થાનિક લોકો અને ગૌપ્રેમીઓ દ્વારા આ અંગેની જાણ શીલ પોલીસ સ્ટેશનને જાણ કરી હતી અને મૃત્યુના સમાચાર મળતા દુકાનો બંધ રાખવામાં આવી હતી. પવિત્ર દિવસે શોકનું માતમ છવાયું હતું.